व्यवस्था की है। मौसम विभाग ने तटीय कर्नाटक, हरियाणा, चंडीगढ़, दिल्ली, हिमाचल प्रदेश, जम्मू कश्मीर, लद्दाख, कोंकण, गोवा, मध्य महाराष्ट्र, उड़ीसा, पंजाब, उत्तराखंड और पश्चिमी उत्तर प्रदेश में आज मूसलाधार बारिश का अनुमान व्यक्त किया है। अंत में मुख्य समाचार एक बार फिर। भारतीय अंतरिक्ष यात्री शुभांशु शुक्ला स्पेसएक्स ड्रैगन अंतरिक्ष यान पर सवार होकर एक्सियोम फोर मिशन के लिए रवाना। श्री राकेश शर्मा के बाद चार दशकों में अंतरिक्ष में जाने वाले पहले भारतीय बने शुभांशु शुक्ला। एक्सियोम फोर कल शाम साढ़े चार बजे अंतर्राष्ट्रीय अंतरिक्ष स्टेशन से जुड़ेगा। कैप्टन शुक्ला ने अंतरिक्ष से दिए संदेश में इस मिशन को भारतीय मानव अंतरिक्ष कार्यक्रम की शुरुआत बताया। राष्ट्रपति द्रौपदी मुर्मू ने भारत के लिए अंतरिक्ष में नई उपलब्धि हासिल करने के लिए कैप्टन शुक्ला को बधाई दी। प्रधानमंत्री narendra modi ने कहा, शुभांशु शुक्ला एक सौ चालीस करोड़ भारतीयों की उम्मीदों और आकांक्षाओं को लेकर आगे बढ़ रहे हैं। और अमेरिका के राष्ट्रपति डोनाल्ड ट्रंप ने अमेरिकी हवाई हमलों में ईरान की परमाणु सुविधा नष्ट नहीं होने वाली रिपोर्ट के दावे को खारिज किया। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ગાંધીનગરમાં સંવિધાન હત્યા દિવસ મનાવવામાં આવ્યો. આ પ્રસંગે કાયદા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું, પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય ઇન્દિરા ગાંધીએ પચાસ વર્ષ પહેલા કટોકટી લાદી દેશને બાનમાં લીધો હતો. તેમણે ઉમેર્યું, દેશમાં પચાસ વર્ષ પહેલા થયેલી ભૂલોને જાણવી જરૂરી છે.
બંધારણ હત્યા દિવસ અને સતત સ્મૃતિમાં આ લોકશાહીનો કાળો ડાઘ હંમેશા ભવિષ્યની અંદર પરિવર્તિત ના થાય અને કોઈને પણ આવતા સમયમાં લોકશાહીમાંથી ડિક્ટેટરશીપમાં ન જાય એના માટેનો આ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે બંધારણ હત્યા દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે.
ઉલ્લેખનીય છે કે વર્ષ ઓગણીસો પંચોતેરમાં આજના દિવસે દેશમાં લાદવામાં આવેલી કટોકટીને ભારતીય ઇતિહાસમાં કાળા દિવસ તરીકે યાદ રાખવામાં આવે છે. કટોકટી દરમિયાન સરકારે અખબારો પર કડક સેન્સરશીપ લાદી હતી. દરમિયાન જયપ્રકાશ નારાયણ, લાલકૃષ્ણ અડવાણી, અટલ બિહારી વાજપેયી, મોરારજી દેસાઈ, મધુ દંડવતે સહિતના સંખ્યાબંધ વિરોધ પક્ષના નેતાઓની સામૂહિક ધરપકડ કરવામાં આવી હતી, જેનો દેશભરમાં ભારે વિરોધ થયો હતો. કટોકટીથી પીડિત દરેક વ્યક્તિને શ્રદ્ધાંજલિ આપવાનો પણ આ દિવસ છે. રાજ્ય સહિત સમગ્ર દેશમાં આજે સંવિધાન હત્યા દિવસ મનાવવામાં આવી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને આ દિવસ મનાવાયો. આ પ્રસંગે શ્રી રાજપૂતે જણાવ્યું કે વર્ષ ઓગણીસો પંચોતેરમાં લાદવામાં આવેલી એ માત્ર કટોકટી ન હતી, એ લોકશાહી, સ્વતંત્રતા અને મૌલિક હકો પર કરાયેલા એક ગંભીર હુમલો હતો. પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ પચીસમી જૂનને સંવિધાન માટેનો કલંકિત દિવસ ગણાવ્યો.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે સંવિધાન હત્યા દિવસને લઈ યોજાયેલા કાર્યક્રમમાં તેમણે આ મુજબ જણાવ્યું હતું. સંવિધાન હત્યા દિવસ અન્વયે સુરેન્દ્રનગરમાં નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાના અધ્યક્ષસ્થાને વિશેષ કાર્યક્રમ યોજાયો. તો મહીસાગરના લુણાવાડા તાલુકાના મોટા સોનેલામાં સાંસદ રાજપાલસિંહ જાદવની ઉપસ્થિતિમાં સંવિધાન અને લોકશાહીના મૂલ્યોનું સ્મરણ સ્મરણ કરવા કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કટોકટીમાં જેલવાસ ભોગવનારા સ્વર્ગસ્થ રમણભાઈ જોશીના પરિવારનું સન્માન કરાયું હતું. દરમિયાન ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા સ્થિત સરકારી માધ્યમિક શાળા ખાતે વિધાનસભાના નાયબ દંડક અને ધારાસભ્ય વિજય પટેલના અધ્યક્ષસ્થાને સંવિધાન હત્યા દિવસ કાર્યક્રમનું આયોજન કરાયું. આ પ્રસંગે શ્રી પટેલે જણાવ્યું કે ઓગણીસો પંચોતેરની કટોકટી માત્ર એક રાજકીય નિર્ણય ન હતો, પરંતુ તે ભારતના સંવિધાન અને લોકશાહીના મૂલ્યો પર સીધો પ્રહાર હતો. રાજ્યભરમાં બાવીસમી જૂને યોજાયેલી ગ્રામ પંચાયતની સામાન્ય અને પેટાચૂંટણી માટેની આજે મતગણતરી ચાલી રહી છે. પાટણના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે પાટણના યુનિવર્સિટી પરિસરમાં બીબીએ ભવન અને સરસ્વતી તાલુકામાં કેન્દ્રીય વિદ્યાલય પરિસર સહિત જિલ્લાના તમામ નવ તાલુકા મથક ખાતે મતગણતરી ચાલી રહી છે. ગ્રામજનો વિજેતાઓને અબીલ ગુલાલથી વધાવી રહ્યા છે. મહેસાણાના અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે પઢારિયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રતનસિંહ ચાવડા એક મતથી વિજયી થયા છે. બોટાદના અમારા પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે કે બોટાદ તાલુકાની મોડેલ સ્કૂલ ખાતે મતગણતરી ચાલી રહી છે. મતગણતરી કેન્દ્રમાંથી વિવિધ ગામના સરપંચ અને વોર્ડના વિજેતા ઉમેદવારના નામ જાહેર કરવામાં આવી રહ્યા છે. સુરતના અમારા પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે ઓલપાડના કાછોલ ગામમાં કિરણ પટેલ અને કાંસલા બુજરંગ ગામના ચેતન પટેલનો સરપંચ પદે વિજય થયો છે. કચ્છના અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે જિલ્લામાં એકસો ઓગણત્રીસ ગ્રામ પંચાયત માટેની મતગણતરી ચાલી રહી છે. મોરબીના અમારા પ્રતિનિધિ રવિ મોટવાણી જણાવે છે કે હળવદના નવા વેગડવાવ ગામમાં વોર્ડ નંબર બેમાં બંને ઉમેદવારને એક સરખા આડત્રીસ મત મળતા ટાઈ પડી છે. ત્યારબાદ ચિઠ્ઠી ઉછાળી ઉમેદવાર નક્કી કરાતા અલ્પાબેન મકવાણાને વિજેતા જાહેર કરાયા. ભરૂચના અમારા પ્રતિનિધિ વાહિદ મશહદી જણાવે છે કે આજની મતગણતરીમાં સડસઠ પંચાયતના સભ્યો અને સરપંચ ઉમેદવારનું ભાવિ નક્કી થશે. જિલ્લાની પંચ્યાસી ગ્રામ પંચાયતમાંથી અઢાર પંચાયત અગાઉ સમરસ જાહેર થઈ હતી. સુરેન્દ્રનગરના અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે એકતાળીસ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે આજે દસ કેન્દ્ર પર મતગણતરી ચાલી રહી છે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે જિલ્લામાં ચાર સ્થળ પર તેત્રીસ સભાખંડમાં મતગણતરી ચાલી રહી છે. તાપીના અમારા પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે કે સુડતાલીસ ગ્રામ પંચાયતના પિસ્તાલીસ સરપંચ અને બસો બાસઠ વોર્ડ સભ્યનું ભાવિ આજે નક્કી થશે. મહીસાગરના અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે, જિલ્લાના ખાનપુર, લુણાવાડા, કડાણા, સંતરામપુર, વીરપુર અને બાલાસિનોરમાં વરસાદી માહોલ વચ્ચે પણ મતગણતરી શરૂ કરવામાં આવી છે.
જામનગરના અમારા પ્રતિનિધિ જગત રાવલ જણાવે છે કે જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે ડીકેવી મહાવિદ્યાલય ખાતે સ્થાપિત મતગણતરી કેન્દ્રની મુલાકાત લઈ સંચાલન અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. હવે આપ બોટાદ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે પ્રકાશ ભીમાણી. ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. ચોમાસાના પ્રારંભે જ બોટાદ જિલ્લામાં એક જ દિવસ.